મહત્વના સમાચારથી શરૂઆત. CID ક્રાઇમના રાજ્યના 3 શહેરમાં દરોડા. વિઝા એન્ટોના ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. વિઝા એજન્ટોના ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. ક્રાઇમની 17 ટીમના દરોડા. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં દરોડાની કામગીરી હાથ ધરાઈ. આંબાવાડી, મણીનગર, નારાયણપુરામાં દરોડા પાડવામાં આવ્યા. તો નવરંગપુરા અને સોલા વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા છે. ગાંધીનગરમાં ઇન્ફોસિટી, કુડાસણ અને ચિલોડામાં દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ. તો વડોદરામાં ગેંડા સર્કલ પાસે CID ક્રાઇમે દરોડા પાડ્યા. બનાવટી ડોક્યુમેન્ટ અને વિઝા કૌભાંડની તપાસ માટે રેડ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. મોટી સંખ્યામાં બનાવટી ડોક્યુમેન્ટ અને પાસપોર્ટ પણ કબજે કરવામાં આવ્યા છે. ચિલોડાની ઓફિસમાંથી 5 લાખ રોકડા પણ કબજે કરાયા છે. તો બોગસ વિઝાથી વિદેશ જતા લોકો સાથે છેતરપિંડી લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિવિધ મહાનગરોમાં વિઝાનું કામ કરતી એજન્સીઓ પર અત્યારે CID તપાસ કરી રહી છે. કેટલીક રોકડ અને કેટલાક પાસપોર્ટ પણ જપ્ત કરવામાં આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જયંતિ ચૌધરી અમારી સાથે જોડાયા છે. જયંતિ, વિવિધ મહાનગરોમાં CID ક્રાઇમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. વિઝાની એજન્સીઓ પર આ દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ભાવિની, ચોક્કસથી કહી શકાય કે અમદાવાદ, વડોદરા, ગાંધીનગર જેવા મહાનગરપાલિકાઓમાં જે ઇમિગ્રેશનની ઓફિસો છે તેના પર સીઆઈડીના સૌથી મોટા દરોડા પાડવામાં આવ્યા છે. મહત્વનું છે કે ડુપ્લિકેટ ડોક્યુમેન્ટના આધારે અલગ અલગ દેશોની અંદર સ્ટુડન્ટ વિઝા ઉપર વિદ્યાર્થીઓને મૂકતા હતા, તેને લઈને આ દરોડા પાડવામાં આવે છે. મહત્વનું છે કે 17 જેટલી ટીમો સીઆઈડીની બનાવીને CID દ્વારા 17 અલગ અલગ ઓફિસો પર દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદની અંદર જે જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા હતા ત્યાં અમે પહોંચ્યા છીએ, તે ઓફિસ પણ આપને બતાવીશું. ત્યાં પણ ગઈકાલે દરોડા પાડવામાં આવ્યા હતા. મહત્વનું છે કે વડોદરા ઉપરાંત અલગ અલગ જગ્યાએ, અમદાવાદ છે, ગાંધીનગર છે, તે તમામ જગ્યાએ સીઆઈડીના દરોડા કરવામાં આવ્યા હતા. સ્ટુડન્ટ વિઝા અને વર્ક પરમિટ પર યુકે અને કેનેડા વિદ્યાર્થીઓને તેમજ લોકોને મોકલવામાં આવતા હતા. અત્યારે અમે એમ્પાયર ઓવરસીઝ આગળ છીએ, ત્યાં પણ ગઈકાલે દરોડા પડ્યા હોવાના સમાચાર છે. એટલે કહી શકાય કે જે રીતે ખોટા ડોક્યુમેન્ટ, બનાવટી ડોક્યુમેન્ટ બનાવતા હતા જે આ કંપનીના માલિકો અને વિદ્યાર્થીઓ અને તેમજ લોકોને વર્ક પરમિટ પર ત્યાં મૂકતા હતા, તેમના પર દરોડા કરવામાં આવ્યા હતા. ગુજરાતની અંદર જે મહાનગરપાલિકાઓ છે તેની અંદર વડોદરા, ગાંધીનગર, અમદાવાદ તેમજ અલગ અલગ બીજા જે વિસ્તારો છે ત્યાં દરોડા કરવામાં આવ્યા છે. તેમજ કહી શકાય કે સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટ પર યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા અને ન્યૂઝીલેન્ડ મૂકતા હોવાનું સામે આવ્યું છે. સાથે જ જે સીઆઈડીના દરોડા પાડ્યા છે તેમાં અનેક પાસપોર્ટ જપ્ત કરવામાં આવે છે, અનેક ડુપ્લિકેટ જે ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે તે પણ જપ્ત કરવામાં આવે છે, અનેક રોકડ રકમ પણ સીઆઈડીને મળી આવી છે અને હજુ પણ દરોડા યથાવત છે અને હજુ પણ આવનારા સમયમાં મોટા કૌભાંડ જે છે તે ડુપ્લિકેટ ડોક્યુમેન્ટના ખુલી શકે તેવી પૂરી પૂરી શક્યતાઓ છે. જી.
આભાર માહિતી માટે.